નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે જીરાની આવકમાં એકસો પચીસ ગુણી નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે પચીસ ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે અને હાલ મિત્રો જીરાની હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર સારું ખુલ્યું છે. મિત્રો, બજાર ગઈકાલે જેવું ખુલ્યું છે. મિત્રો, અમુક વકલમાં પચીસ રૂપિયાનો આસપાસનો વધારો પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કિશન વાહ.
ત્રેસઠ સો ને એક રૂપિયામાં ભાઈ મહી કરજો.
કિશન, આ ત્રણેય વકલના નંબર કઈ દે.
છ હજાર ત્રણસો ને એક સુપર નંબર વન ક્વોલિટી ખિસકોલી કલરમાં મશીન જીરું છે, એક બાચકું છે મિત્રો.
ત્રેપન ત્રેપનસો ને એક રૂપિયામાં ભવ્ય કરજો.
ત્રેપનસો ને એક સેમી સુપર.
પચાસ
કાંઈ દઈ નથી ગયું. તારામાં એક ઉડી જાય એટલે બધું ઉડી ગયેલું છે.
બાસઠ પંચોતેર બાસઠ પંચોતેર બાસઠ સો ને એકાવન એકાવનમાં ભાઈ મહી કરજો.
હાલ તે હાલ.
છ હજાર બસો ને એકાવન સુપર દાણા સાથે મીડિયમ કસ્તર છે, દાણો સુપર છે.
સત્તાવન પચાસ પંચોતેર અઠાવન હા અઠાવન પચીસ પચાસ અઠાવન પચાસ અઠાવનસો ને છવ્વીસમાં ભાગ્યવાન.
પાંચ હજાર આઠસો ને છવ્વીસ સેમી સુપર.
પચીસ સત્તાવન પચીસ
હાલો ભાઈ હાલો. ઉભો રે નાના, અજય જોવા દે ભાઈ, અજય જોવા દે.
સત્તાવન પચાસ
અજય માલ છે સુપર હો અજય.
સત્તાવનસો ને છવ્વીસ રૂપિયામાં ભાગ્યવાન.
સત્તાવન છવ્વીસ લખો ભાઈ.
પાંચ હજાર સાતસો ને છવ્વીસ સુપર દાણા સાથે પાવડર મિક્સમાં.
એ ભાઈ તો બીજે હે. હવે હાલો ને જોઈ લ્યો. ઉભો રહો, જોવા દે ભાઈને જોવા દે. ભગવાનને જોઈ લેવા.
છપ્પન પંચોતેર છપ્પનસો ને એકાવનમાં ભાઈ પટેલ કી એમ.
પાંચ હજાર છસો ને એકાવન સેમી સુપર મીડિયમ પાવડર સાથે.
પંચાવન પંચોતેર
રમેશભાઈ, એમાં કાંઈ ઘટતું નથી હો, તમે જોઈ લો.
પંચાવન પંચોતેર છપ્પન
રમેશભાઈ, પણ હવે એમાં કાંઈ ઘટતું નથી, એકનો એક માલ.
પંચાવનસો ને એકાવન પેન્ડિંગ કરવામાં આવેલ છે.
છપ્પનસો ને છોતેર રૂપિયામાં ભવ્ય કરો. હવે બધું નીકળી જાય. હાલો.
વેચવાનું છે ભાઈ, આખું ગીતું.
પાંચ હજાર છસો ને છોતેર સેમી સુપર પાવડર સાથે. મિત્રો, જીરાના બજાર વિશે વાત કરું તો જીરાના સૌથી નીચા ભાવ છે મિત્રો અડતાલીસો રૂપિયાથી લઈને બાવનસો રૂપિયાના. અને મિત્રો, જીરાની એવરેજ બજાર વિશે વાત કરું તો જીરાની એવરેજ બજાર પંચાવનસો રૂપિયાથી લઈને છ હજાર રૂપિયા સુધીની એવરેજ બજાર છે. અને મિત્રો, જે સુપર માલ છે તે બધા છ હજાર ત્રણસો રૂપિયા સુધીના ભાવ રહે છે.